એકદમ સરસ મજાની નવી યુનિક લીલોતરી શાકભાજી ઘરના સૌ કોઈ નથી ખાતા હોતા, અથવા તો ઘરમાંથી એક સભ્ય એવું હોય કે એને લીલા શાકભાજી બિલકુલ પસંદ નથી. જે લોકો ગ્રેવીવાળી સબ્જી ખાવાના શોખીન છે એમના માટે આ રેસીપી બેસ્ટ છે. એમના દરેક સભ્યો માટે જે લોકો લીલોતરી શાક નથી ખાતા અને જે લોકોને પંજાબી શાક જ ભાવે છે એમના માટે આ પરવળની અલગ રીતે સબ્જી છે, પરવળનું ભરથું. તો જે લોકો ભરથું ખાવાના શોખીન હોય એ લોકો જો આવી રીતે પરવળનું ભરથું ખાશે તો ફરી તમારા માટે એમ કહેશે કે પેલું પરવળનું ભરથું બનાવો ને, અથવા તો એમ કહેશે કે પેલું પરવળનું શાક જે ગ્રેવીવાળું બનાવ્યું હતું ને એ બનાવો. તો મિત્રો, ખરેખર તમારા સૌ કોઈ માટે આ એકદમ ન્યૂ રેસીપી છે, યુનિક રેસીપી છે. વિડીયો સ્કીપ નહીં કરતા, મહેનત માત્ર મેં તમારા માટે કરી છે. આ મહેનતનું તમને એમ લાગે કે તૃપ્તિબેને ખરેખર દિલથી મહેનત કરી છે તો એક લાઇક જરૂર કરશો અને સાથે સાથે આ મારી નવી અને યુનિક રેસીપી તમને કેવી લાગી કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. તો ખરેખર મિત્રો, તમે દૂધીનું ભરથું ખાધું હશે, રીંગણનો ઓળો ખાધો હશે, રીંગણનું ભરથું ખાધું હશે, પરવળનું ભરથું શું તમે ખાધું છે? નથી ખાધું. તો રેસીપી જુઓ અને બનાવો, નાના મોટા સૌ કોઈને ભાવશે, ખાતા જશે, વાહ વાહ બોલતા જશે અને સાથે સાથે રોટી બેની જગ્યાએ ચાર ખાશે, માંગી માંગીને ખાશે અને જેટલી સબ્જી બનાવી હશે ને એ પણ ઓછી પડશે. ચલો જોઈએ રેસીપી. આજે આપણે પરવળનું શાક એકદમ નવી રીતે બનાવીશું. અહીંયા આપણે પરવળનું શાક, ભરેલા પરવળનું શાક નથી બનાવવાનું. અહીંયા તમારે પરવળનું શાક છે તે તમારા પરવળનું શાક એકદમ ડિફરન્ટ રીતે બનાવવાનું છે. હું જેવી રીતે બનાવું છું એવી રીતે જો તમે પરવળનું શાક બનાવશો તો ખરેખર નાના મોટા સૌ કોઈને ભાવશે. મિત્રો, પરવળનું શાક તો તમે સૌ કોઈ ખાવ છો. આજે આપણે બનાવીશું પરવળનું ભરથું. તમે દૂધીનું ભરથું ખાધું હશે, તમે રીંગણનું ભરથું ખાવ છો શિયાળામાં, પરંતુ તમે ક્યારેય પરવળનું ભરથું ખાધું છે? નથી ખાધું ને? આજે તમે મારી સાથે બનાવજો, બહુ ટેસ્ટી લાગશે, નાના મોટા સૌ કોઈને ભાવે એવું બનશે. તો સૌથી પહેલાં પરવળ આપણે લેવાના. પરવળ હોય છે ને એની અંદર પુષ્કળ પ્રમાણમાં મેગ્નેશિયમ, પોટેશિયમ, સાથે સાથે મિનરલ્સ, વિટામિન્સનો ખજાનો છે. અહીંયા આપણે આ પરવળનું ભરથું બનાવવા માટે પરવળની છાલ ઉતારવાની બિલકુલ જરૂર નથી. માત્ર ને માત્ર પરવળના જે બીજ હોય એ જ આપણે કાઢવાના છે. તો અહીંયા આપણા પરવળ હોય એને પહેલાં આપણે તમારે ચેક કરવાનું છે કે પરવળના બીજ નથી ને. જો પરવળના બીજ હોય તો તમે એને અંદરથી કાઢી નાખો. પરવળના બીજ અંદર ન હોય તો જો અહીંયા બીજ નથી તો એ ભાગ તમારે રાખવાનો છે. હવે અહીંયા આપણે પરવળને ઝીણા ઝીણા સમારી લેવાના છે. હવે તમને એવું થશે કે આપણે દૂધીનું ભરથું બનાવીએ છીએ ત્યારે આપણે દૂધીને શેકીએ છીએ, તો અહીંયા તમારે પરવળને શેકવાના નથી, પરંતુ પરવળને બાફવાના છે. પછી તમારે પરવળનો મેશ કરીશું. આપણે જેવી રીતે રીંગણ અને દૂધીનું ભરથું બનાવતી વખતે મેશ કરીએ છીએ એ જ રીતે થશે. ઓકે, તો ખરેખર આપણે રીંગણ કેમ બીજવાળા રીંગણ હોય તો એનું ભરથું સારું ન બને, એવી રીતે પરવળ હોય તો એની અંદર જો પરવળના બીજ હશે તો તમારો ટેસ્ટ સારો નહીં આવે ને જમતી વખતે દાંતમાં એ બીજ ચોંટતા હોય છે. તો અહીંયા આપણે સૌથી પહેલાં કુકરની અંદર પરવળને બાફી લેવાના છે. તો એના માટે તમે જેમ ઝીણા ઝીણા વધારે સમારશો એમ તમારા જે પરવળ હોય છે એ વધારે ઝડપથી બફાઈ પણ જશે. અને અહીંયા જો બિલકુલ પરવળ છે, પરંતુ એમાં બીજ નથી, તો એ પરવળ આપણે રહેવા દઈએ. પરંતુ હા, જે પાકી ગયેલા પરવળ હોય એ આપણે લેવાના નથી, એટલે કે પીળાશવાળા પરવળ હોય એ આપણે નહીં લઈએ. તો માર્કેટમાં જ્યારે પણ તમારે પરવળનું ભરથું બનાવવું હોય ને ત્યારે એકદમ ફ્રેશ અને તાજા પરવળ લઈ આવો. પરવળની તમે છાલ ઉતારી, પતલી પતલી છાલ ઉતારી અને તમે કુકરમાં પરવળનું શાક બનાવી શકો છો, બહુ સરસ બનશે. તો હવે અહીંયા આપણે પરવળને પહેલાં તો સમારી લઈએ. તો હવે આપણે એકદમ મીડિયમ આંચે પરવળને બાફવાના છે, જેના કારણે આપણા પરવળની અંદર છે પોટેશિયમ, મેગ્નેશિયમ અને સાથે સાથે ઘણા વિટામિન્સ, મિનરલ્સ છે તે પાછા ન જતા રહે. અને હવે આપણે એડ કરીશું ટેસ્ટ અકોર્ડિંગ નમક. નમક આપણે માત્ર ને માત્ર બાફવામાં પરવળ સાથે ટેસ્ટ બેલેન્સ થાય એટલે જ આપણે ઉમેરવાનું છે. જે લોકો રસોઈમાં નમક એડ કરતાં પાછળથી નમક એડ કરે છે, એ પાછળથી પણ નમકને એડ કરી શકે છે. લીડ કવર કરીશું અને એકદમ મીડિયમ આંચે 3 સીટી થવા દઈએ. તો અહીંયા આપણા પરવળ છે એકદમ સરસ બફાઈ ગયા છે. હવે આપણે મેં અહીંયા 3થી 4 સીટી કરી છે. મેશ કરી લઈશું. એકદમ મેશ કરવાના, પરવળ છે આખા એવું રહેવું ન જોઈએ. કુકરમાં જ બાફવાના. પરવળની છાલ હોય છે ને, એમાં પોટેશિયમ, મેગ્નેશિયમ હોય છે. જો તમે નેચરલ રીતે છાલ ઉતારીને શાક કરો ને તો એની છાલના વિટામિન છે નાશ પામતા હોય છે. એટલા માટે અહીંયા આપણે પરવળની છાલ સાથે જ આપણે એને બાફી લેવાના. એ પછી એને મેશ કરી દેવાના છે. જે લોકોને પરવળ નથી ભાવતા ને એ પણ ખાશે, કારણ કે ખબર જ નહીં પડે કે આપણે અહીંયા પરવળ છે એનું આ શાક ખાઈ રહ્યા છે. પંજાબી શાકને સાઈડ પર રાખી દેશે એવું બનશે. તો અહીંયા મેં પહેલાં પરવળને મેશ કરી લીધા છે. હવે આપણે આ જે કુકર છે ને સાઈડ પર રાખી દેવાનું. તો આ પરવળનું ભરથું બનાવવા માટે સૌથી પહેલાં એક ટામેટું ઝીણું ઝીણું સમારેલું લેવાનું છે. સાથે સાથે આદુ, લસણ અને મરચાંની પેસ્ટ આપણે 1 ચમચી અને એક ઓનિયન લેવાની છે અને સાથે સાથે થોડી કોથમીર આપણે લઈશું ડેકોરેશન માટે. તો હવે આપણે બનાવીએ સરસ મજાનું પરવળનું શાક. સૌથી પહેલાં આપણે તેલ ગરમ કરવા મૂકવાનું. ગેસની આંચ થોડી મીડિયમ રાખીશું આપણે. તેલ ગરમ થશે એટલે આ પરવળનો ભરથું જીરાથી વઘારવાનું છે. મેં ઉમેર્યું જીરું. જીરું સંતળાય એટલે આપણે આદુ, લસણ અને મરચાંની પેસ્ટ ઉમેરી દેવાની છે. આદુ, લસણ, મરચાંની પેસ્ટ ઉમેર્યા પછી એકદમ મીડિયમ મીડિયમ સમારેલી, ચોપરમાં ચોપ કરેલી ઓનિયનને પણ આપણે આવી રીતે હલાવી લઈએ. અહીંયા આપણે હવે ગેસની આંચ થોડી ફૂલ કરવાની છે અને ઓનિયનને 2થી 3 મિનિટ સુધી આમ જ સાંતળીશું. ઓનિયન આપણી એકદમ સરસ સંતળાય, પાણીનો ભાગ બળી જાય અને સાથે સાથે થોડી પિંક કલરની થાય ત્યાં સુધી આપણે સાંતળવાની રહેશે. હવે તમે જોઈ શકો છો અહીંયા એકદમ મસ્ત રીતે આપણે ઓનિયન સંતળાઈ ગઈ છે. તમે ચાહો તો તમે આ ઓનિયનની ગ્રેવી પણ કરી શકો છો, પરંતુ નહીં, આપણે અહીંયા સૌથી પહેલાં ઓનિયન છે આપણા, એને આપણે સાંતળીશું, ગ્રેવી નહીં કરીએ. અહીંયા મીડિયમ મીડિયમ સમારીશું, જેના કારણે આ સબ્જીમાં થોડો ઓનિયનનો ટેસ્ટ આવશે તો બહુ મસ્ત લાગશે. હવે આપણે ટામેટાં એડ કરીશું. ટામેટામાં થોડું અમથું નમક એડ કરીશું, જેના કારણે ટામેટામાં રહેલો પાણીનો ભાગ છૂટો પડશે અને આપણા જે પરવળનું શાક છે, પરવળનું ભરથું છે, બહુ મસ્ત બનશે, એનો ટેસ્ટ ખૂબ સારો આવશે. તો હવે એકદમ સરસ રીતે આપણે સાંતળી લઈશું. ગેસની આંચ સ્લો ટુ મીડિયમ કરવાની છે. હવે મીડિયમ આંચે જ આપણે સાંતળીશું, જેના કારણે એકદમ સરસ અને ટેસ્ટી બને. લીડ કવર કરવાથી ટામેટા એકદમ ફટાફટ ચડી પણ જશે અને ગેસ ઓછો વપરાય છે. તો 2 મિનિટ સુધી આપણે આમ જ ટામેટા અને ઓનિયનને ચડવા દઈએ. લીડ કવર કરવાનું છે. હવે હલાવી લઈશું, થોડું થોડું હલાવતા પણ જવાનું રહેશે આપણે. તો ચલો, 2 મિનિટ પછી મળીએ આપણે. હવે આપણે એકદમ સરસ રીતે અહીંયા પોમગ્રેટ, સોરી, સંતળાઈ ગયા છે ટામેટાં. નમક એડ કરીશું, હળદર એડ કરીશું, લાલ મરચું, કશ્મીરી મરચું બે અડધી અડધી ચમચી અને એક અડધી ચમચી એડ કરીશું રેશમ પટ્ટો, જેના કારણે થોડી તીખાશ પણ આવે. સાથે સાથે આપણે ધાણા જીરું થોડું એડ કરીશું અને થોડો ગરમ મસાલો. ગરમ મસાલો તમે કોઈ પણ લઈ શકો છો. તો અહીંયા આપણે લેવાનું છે ગરમ મસાલો, થોડું કાચું જીરું. કાચું જીરું ઉમેરવાથી બહુ મસ્ત મજાની ટેસ્ટી આપણી સબ્જી બને છે, પચી પણ જાય છે. જીરું છે એ સારું. તો હવે આપણે સાંતળી લઈશું. 1 મિનિટ સુધી આમ જ આપણે બધા મસાલાને સાંતળવાના છે. 1 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે એડ કરવાનું છે બાફીને રાખેલું પરવળ. હવે આપણે થોડો ગેસની આંચ મીડિયમ કરી અને 3 મિનિટ સુધી આમ જ ચડવા દઈશું, જેના કારણે બધા મસાલા છે એ આપણી સબ્જી સાથે સેટ થાય, આપણા પરવળ સાથે સેટ થશે. તો આપણે હવે કશું જ કરવાનું નથી. 2 મિનિટ સુધી આમાં જ પરવળને ચડવા દેવાના. તો એકદમ સરસ મજાનું આપણું પરવળનું ભરથું બનીને રેડી છે. 4 મિનિટ થઈ ગઈ છે, તેલ છૂટું પડી રહ્યું છે. તો એકદમ મીડિયમ આંચે ચડવા દેશો એટલે નીચે તળિયે ચોટશે પણ નહીં અને સાથે સાથે તમારું આ પરવળનું ભરથું બનીને એકદમ રેડી થઈ જાય છે. તો ખરેખર રેસીપી બહુ સરસ છે, ટેસ્ટી સબ્જી પણ બને છે. જે લોકોને લીલોતરી શાક નથી ભાવતા, માંગી માંગીને ખાશે, પ્રેમથી ખાશે, તો લીલોતરી શાક ખાતા કરવા માટેનો બેસ્ટ ઓપ્શન છે. આનાથી વધારે કોઈ સારો ઓપ્શન નહીં મળે. તો ખરેખર આપ સૌને આ રેસીપી પસંદ આવી હોય તો તમે તમારા ઘરે અચૂક બનાવો, તમને ભાવતું હોય તો તમારા માટે બનાવો અને ટેસ્ટ કરાવો તમારા ઘરના સૌ કોઈને. જે લોકો પરવળ નથી ખાતા, જે લોકો લીલોતરી સબ્જી નથી ખાતા, જે લોકો લીલા શાકભાજી નથી ખાતા, એમને માંગી માંગી ખાવાનું મન થશે એવું ટેસ્ટી છે. અને હા, હોટેલના પંજાબી શાક ખાવાના શોખીન હોય, ગ્રેવીવાળા શાક ખાવાના શોખીન હોય, એમના માટે આ સબ્જી બહુ ટેસ્ટી છે. અને એકવાર આ ખાશે ને પછી પંજાબી શાક ખાતા ભૂલી જશે એવું સરસ મજાનું આપણે અલગ રીતે પરવળનું ગુજરાતી શાક થોડી નવી રીતે બનાવ્યું છે. આ રેસીપી કેવી લાગી, પસંદ આવી હોય તો જરૂર જણાવજો. માત્ર ને માત્ર આ રેસીપી તમારા માટે છે. ખરેખર મિત્રો, આ રેસીપીની આટલી બધી મહેનત તમારા માટે કરું છું. પસંદ આવી હોય તો દિલથી લાઈક કરશો.